તો હાલો દોસ્તો સ્વાગત છે ફરી તમારું મારા એકવાર નવા તો આજે આપણે જવાનું છે વેલનાથ બાપુની સમાધિની જગ્યાએ જો ગીરનાર ડુંગર ચડતા હોય ત્યાં રસ્તામાં બે હજાર પગ થઈ આવે છે અને અહીંથી લગભગ એકથી બે કિલોમીટર જેટલું થાય છે એમ લોકોનું કહેવું છે તો હું અત્યારે વેલનાથ બાપુની જગ્યાએ જઈ રહ્યો છું તો વિડીયોમાં વધારે જોઈને વિડીયોને લાઇક છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો આ રસ્તો અહીંયા રોમેલ છે હજુ આ રસ્તો એવો વહેલનાથ બાપુ તરફ જાય છે જો આ જગ્યાએ વેલનાથ બાપુની સમાધિ છે અને આ જગ્યાએ તે ગુરનાર ચડવાનું તો હાલો આપણે જઈએ હાલવામાં જરા ધ્યાન રાખવાનું છે કે આ હાવ પાહેસ જ ખાય છે અને બહુ મોટી ખાય છે એટલે વ્યવસ્થિત રીતે હાલું જવાનું આ ખાય બહુ એટલે બહુ ઊંડી છે તમને કેમેરામાં કદાચ પોચી દેખાતી છે અને આ કેળી જેવું છે આ ઉપર દેખાય છે એ છે જપ અને જે જગ્યાએ આપણે વેલનાથ બાપુની જગ્યાએ જાય છે ને એમ કહેવાય છે કે આ જપની ઉપર ચડી અને વેલનાથ બાપુએ અહીંયા પ્રાણ ત્યાગ્યા હતા અને અહીંયા નીચે બાપુની સમાધિ છે ત્યાં અત્યારે આપણે જઈએ છીએ ખરેખર રસ્તો બહુ અઘરો છે આ રીતનો રસ્તો છે નીચે ઉતરવું પડશે પહેલાં અને પછી ઉપર ચડવું પડશે અને થોડું ઘણું આમ બીક જેવું છે કારણ કે આ જગ્યા એક સાઈડમાં આવેલ છે એક બાજુ આવેલ છે જો અહીંથી દેખાય છે આ રીતની કઈક જગ્યા છે જો કે એક જાડા મોટી કેળી જેવું છે એક મણ હાલી કેવું છે રસ્તો થોડોક સુમસાન જેવો છે અને કહેવાય ને કે આપણે તો ગિરનારના ખોળે અહીંયા શું થવાનું ખાડા ખબડાવાળો રસ્તો છે છોકરા છોકરા એકલા ગ્રુપમાં આવો તો જરૂર આવીજો આવવાનો પ્લાન બનાવી કેમ કે ફેમિલી સાથે થોડીક તકલીફ રહી હાલવાની તકલીફ રહી બીજી તો કંઈ તકલીફ ન રહે ઓછી રહે પણ હાલવાની થોડીક વધારે તકલીફ રહી કાયદેસર સીડિયું નથી અહીંયા થોડોક રસ્તો છે ને બહુ હેમઝા જેવો છે કારણ કે આમાં કાયદેસર રસ્તો કોઈ છે નહીં એટલે ઘણા બધા રસ્તા ફાટે છે એક રસ્તો આમ જાય છે એક રસ્તો આમ જાય છે અને એક રસ્તો અહીંયા જાય છે એ રસ્તા હું તમને હમણાં બતાવી દઉં તો આ રસ્તો આપણે આગળ આવ્યા એ રસ્તો છે અને અહીંયા વિપેર બે રસ્તા ફાટે છે આ જો એરા દેખાય છે ધોળા ધોળા પથ્થરોમાં એ રસ્તે આપણે જવાનું હોય છે મને ખબર નથી પણ હું એ રસ્તે એરા એરાના નિશાન ઉપર એ રસ્તે હું આલું છું એક રસ્તો અહીંથી પડે છે અહીંથી એ પણ સામે પાણી પડે છે ના જવાય છે ને હવે આપણે આ યારાવાળા રસ્તે આવવાનું છે અહીંથી હવે કંઈક આવે એવું લાગે છે મને અહીંયા ગુફા એવી છે તો આ રીતની છે ગુફા તાળું મારેલું છે પણ હવે આપણે જઈએ વેલનાથ બાપુની સમાધિ તરફ આ રીતનું પાછું સળાન પણ આવે છે આમ ચડવાનું છે પથ્થરી ઉપર ધોળાધોળા રિટર્ન એવું કરી દેવામાં આવ્યું છે એટલે લોકોને યાદ રસ્તામાં થોડીક ખબર પડે એમ વ્યવસ્થિત એમાં છે બસ હવે થોડુંક જ દૂર રહ્યું છે બહુ જાજુ નથી ચડવાનું થોડુંક અઘરું છે અઘરું એમ છે કે પગૈખ્યા નથી થોડીક મુશ્કેલીનો સામનો કર્યો અને થોડીક બી લાગતી હતી પણ કહેવાય ને કે આગે જીતે આગળ પડત હોતી કે આગે જીથે જાય ને આવો કરીએ વેલનાથ બાપુના દર્શન तो आज वेलनाथ बापू नि समाधि તો આ એ જગ્યા છે સમાધિની તો આ જગ્યાએ પહોંચવામાં મને થોડી ઘણી તકલીફ પડી તકલીફ એવી પડી તકલીફ એ પડી કે પગથિયા નહોતા અને બીજી વાત કે ખબર નહોતી કે કઈ રસ્તે જવાનું છે છતાંય ગોતી લીધું કારણ કે આપણે ગમે ઘણી જગ્યાએ આપણે જાતા હોય તો થોડો ઘણો અનુભવ તો આવી જાય ને એ અંદાજ લગાડીને ગોતી તો લીધું અને એક બીજી તકલીફ પડી કે થોડુંક જંગલ જેવું અને આમ એકાંત છે એટલે થોડી ઘણી બીકઈ લાગે એને હું એકલો છે એકલો છે એટલે થોડી ઘણી બીકલા લાગે કોઈક હથવારું હોય તો ન વાંધો આવે એકાદો માણસ હથવાડું હોય ને તો બહુ મજા આવે અને મને મજા આવી કારણ કે ડર કે આગે જીત અને જો તમે વેલનાથ બાપુની સમાધિ આવો બધા કહેતા હતા બે કિલોમીટર છે અઢી કિલોમીટર છે દોઢ કિલોમીટર એટલું બધું આગું નથી એક થોડું કેવું છે હું ખાલી થોડુંક જ આવેલો છું બસ રસ્તો થોડોક ખરાબ છે એ જ બાકી એક થોડું કેવું છે તમે થોડુંક હાલશો ને એટલે આવી જાય જો કે સીડી તો આમું દેખાય જ છે પણ એટલું બધું તમારે નહીં હાલવું પડે એક થોડો કેવો રસ્તો છે એટલે જરૂર આવજો બે હજાર સીડીઓ આવે છે ગિરનાર પર્વતની બે હજાર સીડીઓ આ જગ્યાએ આવે છે અને આ જગ્યાએથી બહુ મસ્તનો નજારો દેખાય છે કે આ જગ્યાએથી જેવો નજારો દેખાય છે ને એવો નજારો ગિરનારમાં એક જગ્યાએથી નહીં દેખાતો હોય કેમ કે તમે આવો આ જગ્યાએ પછી મને કહેજો કે આ જગ્યાએલી નજારો કાંઈક અલગ જ દેખાય છે એમ કેમકે પર્વત અહીંથી એ રીતનો દેખાય છે અને નીચે પણ એ રીતનું વાતાવરણ દેખાય છે તો આવો હું તમને પહેલાં બતાવું તમે થોડો ઘણો અંદાજ અંદર લગાવો